સાવરકુંડલા નેશનલ હાઈવે પર અકસ્માતમાં સિંહબાળના આરોપી ઝડપાયા. બે દિવસ પહેલા અમરેલી સાવરકુંડલા નેશનલ હાઈવે પર અજાણ્યા વાહનની ટક્કરે એક ત્રણ વર્ષના સિંહબાળનું મોત થયું અને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો, જેને આજે વન વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે શું છે સમગ્ર વિગત, જોઈએ આ રિપોર્ટમાં. સમગ્ર વાત કરવામાં આવે તો બે દિવસ પહેલા એટલે કે ચોવીસ એપ્રિલે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ એક અજાણ્યા વાહન ચાલકે સિંહબાળને કચડી નાખી સિંહબાળનું મોત નિપજાવી ફરાર થયો હતો, જેની જાણ લીલિયા વન વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સિંહબાળનો કબજો લઈ પીએમ ખાતે મોકલી આપ્યો. જે અનુસંધાને લીલિયા વન વિભાગ દ્વારા અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો, જેમાં અમરેલીથી સાવરકુંડલા વચ્ચે આવતા પેટ્રોલ પંપ, હોટલો તેમજ અમરેલી નેત્રમ સહિત અલગ અલગ નવ જેટલા લોકેશન ઉપર સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, તેમજ રસ્તામાં આવતા ગામડાઓમાં પૂછપરછ કર્યા બાદ તપાસના અંતે અકસ્માત સર્જનાર એક જીજે ત્રણ બીટી સિત્યોતેર પંચાણું નંબરનો ડુંગળી ભરેલ ટ્રક હોવાની શંકા જતા ટ્રક માલિક અને ડ્રાઈવરની પૂછપરછ કરતા અને ટ્રકમાં સિબાળ સાથે અકસ્માત થયાના પુરાવા મળતા અમરેલી વન વિભાગ દ્વારા કુકાવાવ રોડ ઉપરથી આજે ટ્રક અને ટ્રક ચાલકની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
તારીખ ચોવીસ એપ્રિલના રોજ સાવરકુંડલાથી અમરેલી તરફ જતા હાઈવે ઉપર એક માદા સિંહનું મૃતદેહ મળી આવેલ, જે બાબતે લીલિયા વન્યજીવ રેન્જ દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી, જેમાં ગઈકાલે સાંજે એક ટ્રક પૂરપાટ વાહન પૂરપાટ સ્પીડે જવાના કારણે સિંહનું મૃત્યુ થયું હોય તેવું બહાર આવેલ, જેથી ગુનો નોંધીને એની આગળની કાર્યવાહી અત્યારે કરવામાં આવે છે. આ ગુનાના ડિટેક્શન માટે પોલીસ વિભાગની નેત્રમ શાખા દ્વારા પણ પૂરતો સહકાર મળે અને સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ એ બંનેની મદદથી આ વાહન શોધી કાઢવામાં વન વિભાગને સફળતા મળી છે, એટલે અમે એમના પણ આભારી છીએ.
સર, આમાં કેવા પ્રકારની કાર્યવાહી શક્ય છે?
આમાં અત્યારે વાઇલ્ડલાઇફ વોર્ડન અમરેલી દ્વારા ગુનો નોંધીને આગળની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.